તળાજા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ PGVCLના અધિકારીઓ તથા સ્ટાફ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. આ કાર્યવાહી હેઠળ ઝાંઝમેર ગામે પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન તાલુકા પંચાયતના સભ્ય મુકેશભાઈ મકવાણા અને PGVCLના અધિકારીઓ વચ્ચે મીટર સીલ મુદ્દે બોલાચાલી સર્જાઈ હતી. ત્યારબાદ PGVCL અધિકારી દ્વારા મુકેશભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ. આ મામલે આજે મુકેશભાઈ સાથે તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ગુસાહતા ચોપડા, તાલુકા કોંગ્રેસના પ્રમુખ અનુભા સરવૈયા, શહેર પ્રમુખ ગૌરાંગભાઈ બાલધિયા તથા સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું અને મીડિયાને જણાવ્યું કે મુકેશભાઈ વિરુદ્ધ થયેલી ફરિયાદ ખોટી છે. હાલમાં સમગ્ર ઘટનામાં સાચું શું છે તે અંગે લાગતા વળગતા અધિકારીઓની તપાસ બાદ જ હકીકત બહાર આવશે. Bureau report, Gujarat Eye News, Talaja.
અધિકારી પંચાલ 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 PGVCL અધિકારી, PGVCL અધિકારી, PGVCL અધિકારી.
આવો સાહેબ, આ છે ને અમારા તાલુકા પંચાયતના સદસ્ય મુકેશભાઈ છે પાછળ, અને એને વિદ્યુત બાબત બોર્ડમાં સાહેબ પંચાલ સાહેબ હારે કાંઈક
હવે હું તમને કહું એની વિગત. એમાં એવું છે કે આજ સવારે વીજ ચેકિંગ અર્થે ત્યાં આવ્યા, બરાબર? વીજ ચેકિંગ અર્થે ત્યાં આવ્યા ને.
જી, આપનું નામ?
મારું નામ મુકેશભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા.
મુકેશભાઈ, શું બનાવ બન્યો છે?
બનાવ એવો બન્યો કે આજ પંદર તારીખના રોજ સવારે PGVCLની ગાડીઓ આવી પાંચ, અને બધે ઘરે ઘરે જઈને તપાસ કરવા મળી અને ચેકિંગ કરવા મળી. એટલે મેં સાહેબને પૂછ્યું કે ચેકિંગ કેમ કરો છો તમે, કોઈને વાત કરી છે? તો કે અમારે કોઈને વાત કરવાની ન હોય એવી તાનાશાહી જવાબ આપ્યો અને કીધું કે અમારે અમારી રીતે જ આવવાનું હોય, PGVCLના નિયમો એવા કંઈ છે નહીં. આની પહેલાં પણ છ ઓગસ્ટના રોજ બે હજાર પચીસના રોજ મારે PGVCLના અધિકારી સાથે ઉગ્ર બોલાચાલીનો વીડિયો ખેડૂતોના હિત માટે મેં ફોન કરેલો અને ત્યારે પણ એનો રાગદ્વેષ રાખીને આજે મેં રીસીલિંગ બાબતે વાત કરી સાહેબને કે ભાઈ સીલિંગ કરવા માટે તમે આવી જાઓ, નહીંતર પછી ફરીવાર દંડ હું કામ આપો છો? એ શું કરે, રીસીલિંગ ન કરે ને ત્રણ મહિનામાં, એટલે પાછા ચેકિંગમાં મોકલે અધિકારીઓને અને ફરીવાર પાછા એ એની ઘરે દંડ આપે. તો દર વખતે રીસીલિંગ ત્રણ ત્રણ મહિના સુધી ન કરવા આવે અને છતાંય પાછો પબ્લિકને દંડ આપીને ધૂતવા, આ PGVCLની તાનાશાહી કઈ રીતની જવાબદાર છે? એટલે અમે આનો સખ્ત વિરોધ કરીએ છીએ. અને આજે મારા વિરોધ પંચાલ સાહેબ PGVCL પિથલપુરના જે અધિકારી છે એને મારા વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદને અમે મામલતદાર સાહેબને અને પ્રાંત અધિકારીને વિનંતી કરી છે આવેદનપત્ર આપીને કે આ ફરિયાદ મારી રદ કરવામાં આવે, કેમ કે આ મારી ઉપર ખોટી ફરિયાદ અને સત્તા પક્ષ અને કોકના ઇશારે અને ખાસ અત્યારે જે સરકાર જે જે પક્ષની છે એ પક્ષના આધારે જો અધિકારીઓ કામ કરતા હોય તો આવી ગુનાકારી અધિકારીઓને કહી દઉં છું કે જરા જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. ભાજપના ઇશારે કામ કરતા હોય તો પણ કહી દઉં છું કે આવી કોઈ બાબત એ લોકો ચલાવી લે, અમે અમે લોકો ચલાવી નહીં લઈએ. આ સખ્ત અમે એનો વિરોધ કરીએ છીએ અને આજની મારી ફરિયાદ રદ થાય એ બાબતને અમે મામલતદાર સાહેબને વિનંતી કરીએ છીએ.
આપની ફરિયાદ રદ નહીં થાય તો આપ શું કરશો?
આ જો મારી ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો હું પણ, મારી પાસે પણ પુરાવા છે અને હું પણ એની સામે વિરુદ્ધમાં ફરિયાદ કરીશ. એનો એક તમને દાખલો આપી દઉં. એ લોકો કેવું કર્યું આજ સવારે કે એના જે કોન્ટ્રાક્ટરના માણસો હતા, જે કંઈ હોય એ લોકોને ચડાવ્યા અને મારા વિરુદ્ધ ઉગ્ર ખરાબ શબ્દો, અપશબ્દો બોલ્યા, સમજાય છે ને? અને સાહેબ એના પોતે સાક્ષી છે, પંચાલ સાહેબ એના પોતાના કાનથી સાંભળતા કે જે વ્યક્તિએ મને ગાળો દીધી વ્યક્તિ સાહેબ ઓળખે છે, એટલે સાહેબ જ સાક્ષી આપશે કે મને કોને ગાળો દીધી છે. એના માટે મારી પાસે વિડીયા પણ છે ને હું સાહેબ ઉપર પણ ફરિયાદ કરીશ જો મારી ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો.
અને હવે આવા અધિકારીને મને ચલાવી લેવાનો જ નથી.
આવો જો જો. આપનું નામ?
હિંમતભાઈ ભાલિયા, ઝાંઝમેર.
હિંમતભાઈ, શું બનાવ બન્યો છે અને શું હકીકત છે આમાં?
ઝાંઝ ઝાંઝમેર ગામમાં મુકેશભાઈ, અમે પીજીવીસીએલના અધિકારીઓએ શા માટે ફરિયાદ કરવા કરવા માટે આવ્યા હતા, તપાસ કરવા માટે, તો અમને કીધું કે ખોટી ફરિયાદ રાગદ્વેષ રાખીને કરેલ છે.
બોલો, બીજું કોને બોલવું?
એમાં તમે કહેતા હતા ને.